નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ આરપીએફ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા હવે ટૂંક જ સમયમાં લગભગ લેવામાં આવવાની છે. તો મિત્રો, એવામાં અત્યારે આરપીએફ કોન્સ્ટેબલના કોલ લેટર નીકળવાના ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે આરપીએફ કોન્સ્ટેબલનું જે કોલ લેટર છે, એડમિટ કાર્ડ, એ આપણે આપણા મોબાઈલ ફોનથી કેવી રીતે ડાઉનલોડ કરવું અને પણ કોઈ પણ વધારાની મહેનત કે કોઈ પણ વધારાની વેબસાઇટ જોયા વગર જે આપણે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર જઈ શોર્ટકટ રીતે આપણે એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એને લગતો આજનો આપણો વિડીયો છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોવો, સમજો અને બની શકે તેટલા ઉમેદવારો સુધી શેર કરજો અને જો આપણી ચેનલની અંદર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પ્રથમ તો આપણા મોબાઈલ ફોનની અંદર કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે જે રેલવેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એનું નામ આપણે લખવાનું છે. તો RRB આપણે અત્યારે ટાઈપ કરવાનું છે. માત્ર RRB type કરશો એટલે જે ઓફિશિયલ વેબસાઇટ છે એ આપણે ઓપન કરવાની રહેશે. હવે મિત્રો, આ જગ્યા ઉપર જ્યાં ઇન્ડિયન રેલવેની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જે આપણે indianrailway.gov.in જ્યાં લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, એની ઉપર ક્લિક થઈ જાય તો આવી રીતના અલગ અલગ ઓપ્શન બતાવશે. રેલવેને જે કંઈ ઓફિશિયલ વેબસાઇટની અંદર જે કંઈ માહિતી છે એ તમામ બતાવશે. હવે મિત્રો, આપણે જે તે જિલ્લામાં આવતા હોય, બરાબર, એ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે ઇન્ડિયન રેલવે અમદાવાદ લાગે તો આપણે જે પહેલા જ નંબર ઉપર અમદાવાદ છે આ જગ્યા ઉપર એને આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, અમદાવાદમાં જ્યારે ક્લિક કર્યા બાદ જે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર આપણે બધા જોઈ શકીએ છીએ તેવી રીતે અહીંયા બતાવે છે કે e call letter downloading link, બરાબર, RPF 2 2024. આ જગ્યા પર તમે જુઓ, જે જગ્યા ઉપર બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે ડાયરેક્ટ જ આરપીએફનું જે રીતે કોલ લેટર જ્યાં નીકળવાનું છે એ ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અને હવે આની અંદર આપણે જે જગ્યા ઉપર જે માહિતી માગી છે એ આપણે એન્ટર કરવાની રહેશે. પહેલા નંબરમાં આપણે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે અને જન્મ તારીખ નાખવાની છે, જેમાં તારીખ, મહિનો અને વર્ષ એવી રીતે આપણે જન્મ તારીખ નાખવાની રહેશે. તો સૌપ્રથમ મિત્રો, આપણે ચેક કરી લઈએ કે લાઈવ આપણે જોઈ જ લઈએ કોલ લેટર ડાઉનલોડ કરીને, બરાબર. તો સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન નંબર જે જગ્યાએ લખેલું છે એની ઉપર આપણે રજિસ્ટ્રેશન નંબર નાખશું. મિત્રો, આવી રીતે રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ કમ્પ્લીટ સાચી રીતે આપણે નાખી લઈ પછી આ જગ્યા ઉપર જ્યાં કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ આપણે જોઈ જોઈ અને નીચે લખવાનો રહેશે. તો હું એ પ્રમાણે લખી લઉં છું.
બરાબર. હવે આ પ્રમાણે બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર લોગિનનું ઓપ્શન આપણને જ્યાં બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે જે તે આપણે રજિસ્ટ્રેશન નંબર જે નાખેલો છે અને જન્મ તારીખ જે નાખેલી છે એ નંબર ઉપર જે કંઈ મળતી વિગત પ્રમાણે જે કંઈ ઉમેદવાર છે તેની તમામ માહિતી આ પ્રમાણે બતાવશે. પણ મિત્રો, અત્યારે હાલમાં માનો કે જે કોઈ મિત્રોને એક્ઝામની 4 દિવસની વાર હશે ત્યારે જ તમારું કમ્પ્લીટ કોલ લેટર ડાઉનલોડ થશે. જો કદાચ તમારે એક્ઝામની હજુ વાર ઝાઝી હશે તો તમને માત્ર સિટીનું અને મોટી મોટી ડિટેલ જ બતાવશે. એમાં તમારો ટાઈમિંગ બતાવશે, કઈ તારીખે પરીક્ષા તમારી છે અને કયા સિટીની અંદર છે, માત્ર શહેરની વિગત તમને બતાવવામાં આવશે. બાકી બીજી કોઈ પણ કઈ સિટીમાં, કઈ સ્કૂલમાં કે કોઈ કોલેજમાં આપણી એક્ઝામ છે એ કંઈ વિગત બતાવવામાં આવશે નહીં. તો મિત્રો, કદાચ આવી રીતે તમને જો કોલ લેટર ડાઉનલોડ કરવામાં આપણને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ ન આવે તો આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું એક લિંક આપી દઉં છું. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ જે આપણે કોલ લેટર નીકળવાનું જે વેબસાઇટ છે એ ડાયરેક્ટ જ એ વેબસાઇટ ઓપન થઈ જશે. તો મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.